માન દરવાજાના જર્જરી ટેનામેન્ટ ખાલી કરવા માટે સોમવાર સવારથી જ મનપાનું તંત્ર કામે લાગ્યું છે કારણ કે સચીના પાલીગામ જેવી ઘટના અહીંયાના ઘટે તેના માટે તકેદારીના ભાગરૂપે તૈયારી કરાઈ છે સચીના પાલીગામમાં છ માળની જર્જરીત ઇમારત તૂટી પડતા બેના મોત થયા હતા તે મામલે સફાળે જાગેલી સુરત મનપાની લીંબા જોન દ્વારા લોકોની સાવચેતી માટે માન દરવાજા ખાતેની જર્જરી ટેનામેન્ટના લોકોને ખાલી કરાવવા માટે નળ કનેક્શન કાપી નાખવાની કવાયત હાથ ધરવામાં આવી હતી તેમજ ટર્નામેન્ટ ખાલી કરવા માટેના પણ ટર્ચ બીચ હાથ ધરાતા અહીંયા રહેતા લોકોમાં રોષ છવાઈ જવા પામ્યો હતો અને લોકો ટોળા ભેગા થતા દ્વારા પોલીસ બોલાવી પડી હતી અહીંયાના લોકોએ જણાવ્યું હતું કે અમને જગ્યાની સામે જગ્યા આપો ચોમાસે અમારે બાળકો સાથે ક્યાં જવું આજરોજ પોલીસ બંદોબસ્ત સાથે માન દરવાજા ટેર્નામેન્ટ ખાલી કરવાની કવાયત હાથ ધરવામાં આવી હતી કારણ કે સચિનમાં જે દુર્ઘટના થઈ તે અહીંયા ના થાય તેના માટેના તકેદારીના પગલા મનપાનું તંત્ર કરી રહ્યું છે બિલકુલ નજીકમાં જગ્યા આવી છે પરંતુ આ ટેનામેન્ટ નો રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ માટે જેમ અલથાણ ડુંભાલ આંગણા અને કતારગામ ગોટાલાવાડીના પ્રોજેક્ટો સુરત મહાનગરપાલિકાના સાકારિત થયા છે એ નીતિ રીતિ પ્રમાણે આ નું પણ કામ થવું જોઈતું હતું પરંતુ છેલ્લા છ સાત વર્ષથી જે ટેન્ડર પ્રક્રિયા થઈ રહી છે એ ટેન્ડર પ્રક્રિયામાં ક્યાંક ને ક્યાંક ટેકનિકલ ખામી કહું કે ઇજારદારો રદ બતાવતા નથી જેના કારણે છ છ વાર ટેન્ડર કાર્યવાહી નિષ્ફળ ગઈ છે અને જે સુરત મહાનગરપાલિકાના જે વિભાગોના હસ્તાકા કામગીરી આવે છે સ્લમ અપડેટેશન વિભાગ હોય લીંબાય ઝોન હોય ટાઉન પ્લાનિંગ વિભાગ હોય મધ્યસ્થ વિકાસ વિભાગ હોય કે કાયદાકીય વિભાગ હોય એ બધા વિભાગનું એકબીજા સાથે યોગ્ય સંકલન નથી અને એમને ખોખો આપવાની નીતિને કારણે આજે આ ટેર્નામેન્ટ વાસીઓ અને ભારતીય જનતા પાર્ટીના જે શાસકો છે એવો અનિર્ણાયકતા ધની સાબિત થયા છે કોઈ નિર્ણય નથી કરી શકતા નબળી કામગીરી નબળા ને કારણે આજે તેરસો ને બાર પરિવારો ઘરવ્યો બની રહ્યા છે કોઈ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા કરી નથી કે કોઈ બાંહેધરી આપવામાં આવી નથી કે ભાડું આપવામાં આવશે કારણ કે અગાઉ બે હાજર એકવીસ ની અંદર જયારે એ ટુર્નામેન્ટના ત્રણસો ને એસી ફ્લેટ ધારકોને આવી રીતે કાર્યવાહી કરી હતી આજ દિન સુધી કોઈને ભાડું મળ્યું નથી ને ત્રણસો એસી માંથી માત્ર એસી ફ્લેટ ધારકોને વૈકલ્પિક આવાસની વ્યવસ્થા કરી હતી આજે સુરત મહાનગરપાલિકા ના પોતાની પાસે પણ વૈકલ્પિક આવાસ અવેલેબલ નથી આ એમને એક નદી વાસ્તવિકતા છે કે નથી કોઈ ભાડું આપવાની બાંયધરી આપી છે પણ આપણે ઈશ્વર ને એટલી પ્રાર્થના કરીએ કે આ ટેનામેન્ટ માટે જે નિર્ણય શાસકો અને તંત્ર તાત્કાલિક ઝડપી રીતે કરવું જોઈએ એ તાત્કાલિક ઝડપી રીતે કરે ને આ લોકોને ન્યાય કાર્યપાલક ઇજનેર વિપુલ ગણેશવાળા કાર્યપાલક ઇજનેર લિંબાઈ જોન હાલમાં માન દરવાજા ખાતે કુલ બાર ટેર્નામેન્ટ આવેલા છે આ ટેર્નામેન્ટ નવમાં નવસો યુનિટ આવેલા છે આ તમામ ટેનામેન્ટ જર્જરીત છે ને બે હજારને સત્તરથી આપણે નોટિસ ઇસ્યુ કરી છે ખાલી કરવા માટે સાત સાત વરસ થયા તે લોકો ખાલી કરતા નથી એમની જાન અને જોખમ જાનને જોખમ છે એમની સલામતી માટે અત્યારે આપણે આ પાણીના કનેક્શન કાપીને એક મેસેજ આપીએ છીએ કે તમે આ તરત જ સ્વૈચ્છિક રીતે ખસી જાઓ કોઈપણ પ્રકારની ઘટના આમાં ઘટી શકે તેમ છે રહીશો હજુ સમય માંગે છે પરંતુ આપણે બે હજાર સત્તરથી આ એમને જણાવીએ છીએ એટલે હવે એમને કોઈ વધારે સમય આપવાની શક્યતા જણાતી નથી ટોટલ બાર બિલ્ડિંગના કનેક્શન આપણે કાપવાના જ છે અત્યાર સુધી આઠ બિલ્ડિંગના કનેક્શન દૂર થઈ ગયા છે બીજા ચાર બિલ્ડિંગના બાકી છે એ પણ થોડાક સમયમાં આપણે દૂર કરી નાખીએ